હરિઓમ. ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું સ્વાગત છે અને આપણે સૌ જાણીએ છીએ કે આ 21 જુલાઈ રવિવારે ગુરુ પૂર્ણિમા છે. તો ગુરુ પૂર્ણિમાના મહિમા વિશે આપણે જેટલું બોલીએ બધું ઓછું જ પડી જાય, પણ હું સંક્ષિપ્તમાં આજે તમને ગુજરાતીમાં ગુરુની મહિમા અને આ ગુરુ પૂર્ણિમાએ આપણા ગુરુ માટે શું કરવું જોઈએ, ગુરુ ના હોય તો શું કરવું જોઈએ અને ગુરુ હોય તો શું કરવું જોઈએ, એમને કેવી રીતે ખુશ કરવા જોઈએ, આ બધું સત્સંગના માધ્યમથી આપ સૌને હું શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. સૌપ્રથમ, ગુરુ વગર ધ્યાન નથી, ગુરુ વગર જ્ઞાન નથી, ગુરુ વગર સમાજમાં માન નથી ને ગુરુ વગર સમાજમાં સન્માન નથી. જો આપણે ભગવદ ભક્ત બનવું હોય, ભગવાનની પ્રાપ્તિ કરવી હોય તો ગુરુ તો હોવા જ જોઈએ. આપણે જો ભગવાનને પ્રાપ્ત કરવા હોય, ધર્મ, અર્થ, કર્મ, મોક્ષ પ્રાપ્ત કરવો હોય તો ભગવાન અને ભક્તની વચ્ચેનું કોઈ સૂત્રધાર હોય તો એ સ્વયં ગુરુ છે. કેમ? કેમ કે શાસ્ત્રોમાં કહ્યું છે કે ગુરુ એ શિવનું રૂપ છે અને શિવ એ ગુરુનું રૂપ છે. એટલે જો કોઈ ગુરુની નિંદા કરે તો એ શિવ નિંદા કહેવાય છે અને બહુ મોટું પાપ માનેલું છે. યા તો તમે ગુરુ બહુ જ વિચારીને કોઈને બનાવો, અને જો તમે કોઈને ગુરુ બનાવ્યા છે તો ગુરુ બનાવ્યા પછી ગુરુ ઉપર ક્યારેય કોઈ સંશય ના કરવો, કારણ કે ગુરુનું વાક્ય એ બ્રહ્મ વાક્ય, જનાર્દનના ગુરુ વાક્ય, જનાર્દનના ગુરુના મુખમાંથી કોઈ શબ્દ નીકળ્યો એટલે સમજી લો કે ભગવાનના મુખમાંથી નીકળ્યો છે. ગુરુ ઉપર એક શ્રદ્ધા રાખવી, ગુરુ ઉપર ક્યારેય શંકા ન રાખવી. બીજા નંબરમાં ગુરુ કોને કહેવાય? તો ગુ એટલે અંધકાર, અંધારું, અને રૂ એટલે અજવાળું, પ્રકાશ. અંધારામાંથી અજવાળા તરફ આપણને જે લઈ જાય એને ગુરુ કહેવાય. આપણી શંકાઓનું જે સાચું સમાધાન કરે શાસ્ત્ર પ્રમાણે એને નામ ગુરુ કહેવાય. ગુરુના આશીર્વાદથી આપણને બધું જ પ્રાપ્ત થાય છે. જો બધા દેવી દેવતાઓ પણ આપણી ઉપર ખુશ હોય અને ગુરુ ખુશ ના હોય તો માની લો તમને કોઈ દેવી દેવતાની ક્યારેય કૃપા પ્રાપ્ત ન થઈ શકે. ગુરુ કોને કહેવાય? તો કહ્યું છે કે ગુ એટલે ગુણાતીત, જેનું કોઈ ગુણ છે જ નહીં, જેનો કોઈ આકાર નથી, જેનું કોઈ રૂપ નથી, અને રૂપાતીત એટલે કે જેનું કોઈ રૂપ નથી, એવા એ ગુણાતીત અને રૂપાતીતા એ ગુરુ છે. પછી કહ્યું છે કે ગુરુ કેવા હોવા જોઈએ? ગુરુની અંદર પણ એવા 6 લક્ષણ બતાવેલા છે આપણા શાસ્ત્રોમાં કે જ્ઞાન વૈરાગ્યમ ઐશ્વર્યમ યશઃ શ્રી સમુદારતમ ષડગુણ ઐશ્વર્યમ યુક્તો હિ ભગવાન શ્રી ગુરુ પ્રિયે. જ્ઞાન, જેનામાં જ્ઞાન હોય, જેનામાં વૈરાગ્ય ભાવ હોય, જેનામાં ઐશ્વર્ય હોય, જેનામાં યશ હોય ને જેનામાં લક્ષ્મી હોય અને જેની વાણી મધુર હોય, આ જે 6 લક્ષણ કે 6 ગુણ જેનામાં હોય એ જ ગુરુ કહેવાય. અને આ 6 લક્ષણ જ્યારે ગુરુનામાં હોય ત્યારે જ એ પોતાના શિષ્યોને સારું અને શાસ્ત્ર પ્રમાણેનું જ્ઞાન આપી શકે. બાકી કળિયુગની અંદર તો વક્તાઓ ઘણા બધા થઈ જાય, પણ શાસ્ત્ર પ્રમાણે આ 6 લક્ષણથી યુક્ત હોય એને જ ગુરુ કહેવાય. કારણ કે ગુરુમાં એટલી બધી શક્તિ છે, એટલો બધો પાવર છે કે જે અશક્યને પણ શક્ય બનાવી શકે છે. ગુરુમાં એટલી બધી શક્તિ હોય છે પોતાના તપના કારણે કે જે ઇમ્પોસિબલને પણ પોસિબલ બનાવે જ છે અને આપણા કોઈ કામ ન થાય એવા પણ કામ કરી શકે. અને સદભાગ્ય જે હોય છે એને વધુ સદભાગ્ય બનાવે અને સંક્ષિપ્તમાં કહું, આપણા દુર્ભાગ્યને પણ સદભાગ્યમાં પરિવર્તિત કરી શકે એનું નામ ગુરુ કહેવાય છે. અને એટલે જ ગુરુ પૂર્ણિમાના દિવસે કહ્યું છે કે ગુરુના પાદુકાની પૂજા કરવી. પ્રત્યક્ષ રૂપે જો ગુરુ આપણી સાથે હોય, આપણી આગળ હાજર હોય તો એમના ચરણની પૂજા કરવી, ચરણનો સ્પર્શ કરવો, એમના આશીર્વાદ લેવા અને પોતાની સ્થિતિ પ્રમાણે ગુરુના જ્ઞાન ને ગુરુના માર્ગદર્શન પ્રમાણે એમને યથાશક્તિ જે કાંઈ પણ આપણાથી ગુરુ દક્ષિણા સમર્પિત કરી શકાય એ કરવી જોઈએ પોતાની શક્તિ પ્રમાણે. કોઈ ગુરુ એમ નહીં કે મને આ આપી દો તે આપી દો, પણ આપણે આપણા જીવનના જો કષ્ટ દૂર કરાવીએ અને આપણા ગુરુ આપણને આશીર્વાદ આપતા હોય તો એમને ગુરુને દક્ષિણા દાન આપવી. હવે દક્ષિણાનો મતલબ એ નથી કે એમને તમે પૈસા આપો કે આપો, તમે તમારી સ્થિતિ પ્રમાણે આપો. અને આ કંઈ ના અપાય તો કહેલું છે કે ગુરુના નિમિત્તનો એક દીવો, દીપદાન પણ જો ભગવાન વિષ્ણુ કે શિવ આગળ કરીએ અને આપણા ગુરુ માટે આપણે પ્રાર્થના કરીએ, સ્મરણ કરીએ, એનાથી મોટું મહાન દાન કોઈ નથી. ગુરુ માટે દીપદાન કરવું એનાથી મહાન મોટું દાન શાસ્ત્રોમાં બીજું કંઈ નથી બતાવેલું. એટલે ગુરુ માટે અવશ્ય દીપદાન કરવું જોઈએ. અને ત્યાર પછી કહ્યું છે કે એ દિવસે એટલે કે ગુરુ પૂર્ણિમાના દિવસે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરી શકાય. આપણા ગુરુ માટે ભજન, કીર્તન, ધૂન, નૃત્ય, કીર્તન આદિ બધું જ કરી શકાય. કેમ? તો તમે વિચારો કે આપણે જો કોઈને ગુરુ બનાવ્યા હોય તો એક વર્ષના 365 દિવસ છે, એમાંથી 364 દિવસ જે ગુરુ છે એ સમાજ માટે, સંસાર માટે, રાષ્ટ્ર માટે અને પોતાના શિષ્યો માટે જીવે છે. એટલે કે જ્યારે પણ આપણને કોઈ તકલીફ પડે, જ્યારે પણ આપણને માર્ગદર્શનની જરૂર પડે, ત્યારે આપણે ક્યાં જઈએ? આપણા ગુરુ માટે, જે 364 દિવસ આપણા માટે ઉપસ્થિત છે. તો વર્ષમાં એક જ દિવસ એવો આવે છે કે જે દિવસે આપણે ગુરુ માટે ઉપસ્થિત રહેવાનું હોય અને એ પણ બસ ગુરુના આશીર્વાદ લેવા માટે. આટલો મહાન આ દિવસ છે અને એ આ વર્ષે છે 21 જુલાઈ રવિવાર. તો અવશ્ય આપ સૌ પોતપોતાના ગુરુઓને વંદન કરજો, સ્મરણ કરજો, થઈ શકે એટલે એમની પૂજા વંદના આદિ કરજો. જો કોઈ ગુરુ ના હોય તો શું કરવું? તો કોઈ ગુરુ જ્યારે ના હોય તો પછી પોતાના ઈષ્ટ દેવતા જેને તમે બહુ માનતા હોય એમને ગુરુ બનાવો, અથવા શિવજીને ગુરુ બનાવી દો, અથવા તો વિષ્ણુ ભગવાનને ગુરુ બનાવી દો. એમના જ માર્ગદર્શનથી જીવનના બધા અંધારા દૂર થશે અને પ્રકાશ તરફ આપણું જીવન જતું રહેશે. આટલો મહાન આ ગુરુ પૂર્ણિમાનો મહિમા છે. અને વ્યાસ પૂર્ણિમા પણ કહેવાય છે, કારણ કે 18 પુરાણોના જે રચયિતા છે પરમ એવા ભગવાન વેદ વ્યાસ મુનિ, જેણે આપણને આટલું બધું જ્ઞાન આપ્યું છે, 18 પુરાણો રૂપી આપણને જ્ઞાન આપ્યું છે, તો એ આપણા સૌના ગુરુ જ કહેવાય, એટલે એને વ્યાસ પૂર્ણિમા પણ કહેવાય છે. બૌદ્ધ ધર્મની અંદર એને બુદ્ધ પૂર્ણિમા પણ કહેવાય છે. અને આ ગુરુ પૂર્ણિમાનો તો મહિમા અપરંપાર છે, એનું શબ્દમાં વર્ણન કોણ કરી શકે? એકવાર પુનઃ આપ સૌને ગુરુ પૂર્ણિમાની મારા તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. અને આપ સૌના જે કોઈ પણ ગુરુ હોય અવશ્ય એમનું સ્મરણ કરજો, એમની વંદના કરજો. જો ગુરુ પ્રસન્ન હશે તો 33 કોટી દેવો પ્રસન્ન હશે, પણ જો 33 કોટી દેવોને તમે પ્રસન્ન કરશો ને ગુરુને પ્રસન્ન નહીં કરી શકો તો 33 કોટી દેવોના પણ આશીર્વાદ ક્યારેય પ્રાપ્ત થતા નથી. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વીડિયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હનુમાન.